સુપ્રસિદ્ધ સુપ્રસિદ્ધ મંદિર તડકેશ્વર મહાદેવ મંદિર. બધે શિવલિંગો ઊભી હોય, અહીંયા શિવલિંગ આડી છે. મંદિરની વ્યથા એ છે કે ઉપર ઘુમ્મટ નથી. ઘુમ્મટ બને તો તૂટી જાય. તડકેશ્વર મહાદેવના સાનિધ્યમાં વલસાડ ગામમાં હું આવ્યો છું. સૌ મહાદેવના ભક્તોને, સૌ જલારામ બાપાના ભક્તોને જય સિયારામ, જય જલારામ બાપા. નવું ફળિયું પોણિયા જલારામ યુવક મંડળ ખૂબ ખૂબ હું આભાર માનું છું કે જેને મને એમ કહેવાય છે કે આજે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા હોય છે. સૌ જલારામ યુવક મંડળના સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, વડીલોના મારે ખૂબ ખૂબ સાધુવાદ. મહાદેવ એને અંજવાળા કરે, જલારામ બાપા એના જીવનની મનો ઈચ્છા પરિપૂર્ણ કરે એવા બાપાના ચરણોમાં, તડકેશ્વર મહાદેવના ચરણોમાં જય જળજળ નામ દીપુથી મુના બાપુની પ્રાર્થના સહજ સ્વીકારજો. જય જય સિયારામ, હર હર મહાદેવ, જય જલારામ બાપા.